નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓની મેડીકલ તેમજ તબીબી સુવિધાઓને લઈને સરકારે જાહેર કરી છે એક નવી માર્ગદર્શિકા. તો મિત્રો, શું છે માર્ગદર્શિકામાં તે આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે કેન્દ્ર સરકારની આરોગ્ય યોજના એટલે કે સીજીએચએસ સંબંધિત નવી માર્ગદર્શિકા જારી કરવામાં આવી છે. તો હવે સીજીએચએસ લાભાર્થીઓ માટે વેલનેસ સેન્ટરમાં તમામ જરૂરી દસ્તાવેજો સાથે ઓનલાઈન અરજી સબમિટ કરવાની ફરજિયાત હશે. તો સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના જણાવ્યા અનુસાર આ નવી ડિજિટલ સિસ્ટમ મંજૂરી પ્રક્રિયાને ઝડપી બનાવવા અને સીએપીએફ અને બીઆઈપીએપી અને ઓક્સિજન કોન્સન્ટ્રેટ જેવા શ્વસન ઉપકરણો માટે કાગળની કાર્યવાહી ઘટાડવાના ઉદ્દેશ સાથે લાગુ કરવામાં આવી છે. તો સીજીએચએસના નવા નિયમો અને મુખ્ય અપડેટ્સ વિશે જાણીએ તો સૌથી પહેલાં મંજૂરી પ્રક્રિયા સંપૂર્ણપણે ઓનલાઈન. તો હવે સીજીએચએસ લાભાર્થીઓએ વેલનેસ સેન્ટરમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો તમામ જરૂરી દસ્તાવેજો જેમ કે પ્રોફોર્મા અને એફિડેવિટ સીજીએચએસ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરીને ભરવાના રહેશે. ત્યારબાદ અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ તો લાભાર્થીઓએ તેમની સંપૂર્ણ અરજી સ્કેન કરીને સંબંધિત ઝોન અથવા શહેરના અધિક નિયામકની કચેરીને ઈમેલ દ્વારા મોકલવાની રહેશે. જો વેલનેસ સેન્ટરમાં હાઈ સ્પીડ સ્કેનર ઉપલબ્ધ ન હોય તો ભૌતિક દસ્તાવેજો એક કે બે દિવસમાં પોસ્ટ દ્વારા મોકલવામાં આવશે. તેમજ વેલનેસ સેન્ટરોમાં હાઈ સ્પીડ સ્કેનર ઉપલબ્ધ રહેશે તો વધારાના નિર્દેશકોને તમામ વેલનેસ સેન્ટરો માટે હાઈ સ્પીડ સ્કેનરની વ્યવસ્થા કરવા માટે નિર્દેશ આપવામાં આવ્યો છે, જેથી કરીને અરજીઓની પ્રક્રિયા ઝડપથી થઈ શકે. ત્યારબાદ વાત કરીએ તો ઈ ફાઇલ સિસ્ટમ દ્વારા રેકોર્ડ મેનેજમેન્ટ. તો તમામ મંજૂરીઓ ઈ ફાઇલ સિસ્ટમમાં રેકોર્ડ કરવામાં આવશે. તેમજ દરેક લાભાર્થીઓના નામ અને સીજીએચએસ લાભાર્થી આઈડી સાથે ડિજિટલ રેકોર્ડ જાળવવામાં આવશે. તેમજ એક્સેલ શીટ દ્વારા મંજૂરીનું સંપૂર્ણપણે ટ્રેકિંગ થશે.
ત્યારબાદના મુદ્દાની વાત કરીએ તો મંજૂરીની પ્રક્રિયા કેવી રીતે થશે? તો સૌથી પહેલાં અરજીની સમીક્ષા અને સમિતિની ભલામણ. તો તેમાં વાત કરીએ તો અધિક નિયામકની કચેરીમાં અરજીની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ કોઈપણ દસ્તાવેજોમાં કોઈ ખામીના કિસ્સામાં લાભાર્થીઓને તે જ દિવસે ફોન અને ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. તેમજ પૂર્ણ કરેલ અરજી શ્વસન દવાખાનાઓના નિષ્ણાંતોની સમિતિને મોકલવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો લાભાર્થીને ડિજિટલ મંજૂરી અને સૂચનાઓ. તો સ્વીકૃતિ અથવા અસ્વીકારની ડિજિટલની સહી કરેલી નકલ લાભાર્થીઓને ઈ ઓફિસ દ્વારા ઈમેલ દ્વારા મોકલવામાં આવશે. જો લાભાર્થીઓ ઈચ્છે તો તેઓ ભૌતિક નકલ પણ મેળવી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો આ નવી સિસ્ટમથી શું ફાયદો થશે તેના વિશે. તો ઝડપી મંજૂરી પ્રક્રિયા. તો હવે મંજૂરી માટે વધુ રાહ જોવી પડશે નહીં. તેમજ પેપરલેસ કામગીરીમાં વાત કરીએ તો દસ્તાવેજોની હાર્ડ કોપી રાખવાની ઝંઝટનો અંત આવશે. તેમજ વધુ પારદર્શિતા. તો સમગ્ર મંજૂરી પ્રક્રિયાને ડિજિટલ રીતે ટ્રેક કરી શકાય છે. તેવી જ રીતે ડિજિટલ ઇન્ડિયા પહેલને પ્રોત્સાહન આપવામાં આવશે. તો સરકારી આરોગ્ય સેવાઓમાં ડિજિટલાઇઝેશનને પ્રોત્સાહન આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સીજીએચએસની નવી ડિજિટલ પ્રક્રિયા સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે આરોગ્ય સેવાઓ વધુ સુલભ બનાવશે. તો હવે કોઈપણ પ્રકારના શ્વસન ઉપકરણો માટે પરવાનગી મેળવવામાં કોઈ વિલંબ થશે નહીં અને એપ્લિકેશન પ્રક્રિયા વધુ પારદર્શક અને અસરકારક રહેશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ પ્રકારની અગત્યની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.